જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો, જેના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારીના નેતૃત્વમાં કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેની ખૂબ જ આતુરતાથી રાહ જોવાઈ રહી હતી. તે અવસર લોકશાહીનો અવસર, મારા ભારતનો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાનનો દિવસ તારીખ 7 મે 2024ના આંગણે આવીને ઊભો છે, ત્યારે 26 વલસાડ બેઠક પર સવારે 7થી સાંજે 6 સુધી કુલ 18,60,207 મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી લોકશાહીનો મહાપર્વ હર્ષોલ્લાસભેર ઉજવશે. જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર આયુષ ઓકના નેતૃત્વમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સ મળી હતી, જેમાં આજે થનાર ચૂંટણીના મહાસંગ્રામમાં મતદારોને ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો, કાયદો વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ બંદોબસ્ત અને ચૂંટણી પ્રક્રિયા ન્યાયી અને ભયમુક્ત વાતાવરણમાં થાય તે માટે કરાયેલા આયોજનની માહિતી આપી હતી. મતદાનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે 18.60 લાખ મતદારો વટ અને વચન સાથે વોટ કરશે. જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની ઉપસ્થિતિમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર આયુષ ઓકે ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓ અંગે માહિતી આપી હતી.
આજે છઠ્ઠી તારીખના રોજ સવારથી સાતે સાત વિધાનસભા વિસ્તારોના ડિસ્પેચ સેન્ટર ઉપરથી પોલિંગ પાર્ટીઝ પોલીસ બંદોબસ્ત સાથે ઈવીએમને લઈને 2006 મતદાન મથકો ઉપર રવાના થઈ ગઈ છે અને એ પ્રક્રિયા બપોરે સુધી પૂરી થશે. આજે રાત્રે તમામ પોલિંગ પાર્ટીઝ મતદાન મથક ઉપર રોકાણ કરશે અને કાલે વહેલી સવારથી આપણે મતદાનની પ્રક્રિયા હાથ ધરીશું. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે, એટલે મારે તમામ વલસાડના લોકસભા મત વિસ્તારના મતદારોને ખાસ વિનંતી છે કે અચૂક મતદાનમાં સહભાગી થાઓ અને પોતાની ફરજ નિભાવો. સાથે સાથ ઇલેક્શન કમિશનની સૂચના મુજબ કાલનો પેડ હોલિડે ડિક્લેર કરવામાં આવેલો છે, જેથી જે જે ફેક્ટરીઝ, ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સમાં અને અન્ય વ્યવસાયોમાં કામ કરતા લોકો હોય, એ લોકો માટે પણ મતદાનની પૂરતી સુવિધા અને તક કમિશન દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, તો એનો પણ દરેક જણાએ લાભ લેવો જોઈએ. મોટી સંખ્યામાં મતદાન કરજો. એક સારો અવસર બધાને પ્રાપ્ત થઈ રહ્યું છે અને બહુ સરસ વ્યવસ્થા છેલ્લા દોઢ મહિનાથી સમગ્ર વહીવટીતંત્ર કરી રહ્યું છે, એટલે એનો લાભ અચૂક લેજો એવી મારી તમામ મતદારોને ખાસ લાગણી છે.
તો 6 ડીવાયએસપી, 19 પીઆઈ, 43 પીઆઈ, 1800 પોલીસ અને 1800 હોમગાર્ડ જીઆરડી એમ કુલ મળીને 3500થી વધુ ફોર્સ આ સમગ્ર ઇલેક્શન પ્રક્રિયામાં જોડાઈ ગયેલ છે. આ સાથે સાથે જિલ્લાના જે પણ સંવેદનશીલ બૂથ બિલ્ડિંગ વિસ્તાર છે એની પણ પોલીસ બંદોબસ્તની સાથે સાથે પાંચ જેટલી સીએપીએફની કંપની અને બે એસઆરપી સેક્શન પણ ફાળવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ સમગ્ર જિલ્લાના જે સંવેદનશીલ બૂથ છે એની પર સિક્યુરિટી માટે કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી આયુષ ઓક સર અને ડીડીઓ શ્રી અતિરાગ ચપલોતના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને સમગ્ર જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા પોલીસ લોકો નિર્ભયપણે અને શાંતિપૂર્ણ મતદાન કરી શકે એના માટે સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરવામાં આવી છે. સમગ્ર વલસાડ જિલ્લાના મીડિયા મિત્રોના માધ્યમથી હું ફરી એક વખત વલસાડ જિલ્લાની તમામ જનતાને નમ્ર અપીલ કરીશ કે આપના મતાધિકારનો ઉપયોગ કરો. વોટ આપવો એ આપની ફરજ છે અને આવતીકાલે સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી આપ પોતાના મતાધિકારનો ઉપયોગ કરો અને લોકશાહીની આ એક પ્રક્રિયાનો ભાગ બનો. Thank you.